લોકશાહી જે તો ગધેડો ગૃહમંત્રી બની શકે પણ મરદાનગી તો લોહીમાં આવે ખાંદાની આવે मर्द માણસ હોય તો આવી જાવ ડીबेटમાં સામે ચર્ચા કરી લઈએ કોણે પૈસા લીધા કેટલા પૈસા લીધા ઈડીમાં નકલી માણસ પકડાયો કઈ પાર્ટીનો તો ચર્ચા કરી લઈએ આવી જાવ સામે ભાગો છો કેમ ભાઈ ભાગો છો કેમ ભાગો નહીં ભાગવડાની જેવી વાત ના કરો આવો સામે ચર્ચા કરીએ ગુજરાતની કરોડો લોકોની જનતાની હાજરીમાં અમને ખુલ્લા પાડો અને જો હર સંઘવી મારી સામે ડીबेटમાં બેસી અને આમ આદમી પાર્ટીને ખુલ્લી પાડશે તો હું આજીવન ખેતી કરીશ નમસ્કાર દોસ્તો હું ગોપાલ ઇટાલિયા ગૃહ મંત્રી તો ઠોટ છે આઠ પાસ છે પણ જનતા ભણેલી છે હું ભણેલો છું આપણે સૌ ભણેલા છીએ આજે સવારથી ભાજપની ટોળકીએ આજે એટલે કે તારીખ ચૌદ આજે સવારથી ભાજપની ટોળકીએ ગુજરાતની જનતાની આંખોમાં ધૂળ નાખવાનું કામ ચાલુ કર્યું કે કચ્છમાં કોઈ નકલી ઈડીનો માણસ પકડાયો એ માણસ પહેલાં કંઈક આપમાં હતો અને હવે એટલે આજે અથવા ગઈકાલે એણે એવી કબૂલાત કરી કે ભાઈ એણે જે પૈસા મળ્યા એ પૈસા ભાજપમાં એસપીને અને આમ આદમી પાર્ટી ત્રણેયને આપ્યા છે તો મારે અભણ ગૃહમંત્રીને ઠોઠ આઠ પાસને પૂછવું છે કે ભાઈ દસ દિવસ પહેલાં એફઆઈઆર થઈ નકલી ઈટીની દસ દિવસ પહેલાં ધરપકડ થઈ દસ દિવસ પહેલાં પોલીસે તપાસ ચાલુ કરી દસ દિવસ પહેલાં એને કોર્ટમાં લઈ જવામાં આવ્યો દસ દિવસ પેલા પોલીસે રિમાન્ડ માગ્યા બી હશે નહીં બી માંગ્યા હોય આ તમામ ઘટના દસ દિવસ પહેલા બની આજ દસ દિવસ પછી આઠ પાસ ઠોઠ ગૃહ મંત્રીને એવી ખબર પડે છે કે આ માણસે એસપી ને ભાજપ ને અને આપ ને પૈસા આપ્યા છે એમ એ તો દસ દિવસ પછી ખબર પડે છે ભાઈ તમે અભણ છો દુનિયા થોડી અભણ છે ભણેલા છે બધા કમસે કમ તમારા કરતા ચાર ચોપડી વધારે 12 માં સુધી ભણેલા માર છો કોની આંખમાં ધૂળ નાખવા નીકળ્યા છો ભાઈ અને હિંમત હોય તમારી વાત સાચી હોય તો આવી જાવ ડિબેટ માં ભાગો છો કેમ ભગોડાની જેમ આવી જાવ સામે રેલવે સ્ટેશન ના ટપોરીની જેમ ટ્વીટ ટ્વીટ કરીને ભાગી જાવ છો શરમ બરમ જેવું છે કે નહીં ભાઈ ગૃહ મંત્રી ને છાજે એવી વાત કરો હોદ્દા ને શોભા આપે એવી વાત કરો ટપોરી જેમ ટ્રોલની જેમ ટ્વીટ ટ્વીટ કરવું એ તો ફેક આઈડી વાળા કામ છે તમારી તો કઈ વાંધો નહીં હોદ્દાની તો વેલ્યુ કરો ભાઈ આ શું માંડ્યું છે ગુજરાતની જનતાની આંખમાં ધૂળ નાખવાનો ધંધો દસ દિવસ પહેલા જે માણસ એરેસ્ટ થયો આજે જે માણસ પોલીસ કસ્ટડીમાં નથી જે છેલ્લા સાત આઠ દિવસથી જે માણસ પોલીસ ની કસ્ટડી માં નથી પોલીસ સ્ટેશન માં નથી જે માણસ જેલમાં છે એ માણસ માણસે આજે કબૂલાત કરી અથવા ગઈકાલે કબૂલાત કરી કે એને ભાજપમાં એસપીને અને આપવાળન પૈસા આપ્યા એ માણસના ફોટા તો એસપી સાથે છે ગુલદસ્તો આપે છે તો આઠ પાસ અપણ ઠોટ ગૃહમંત્રી એસપીને પૂછવું જોઈએ કે શું સગા થાય છે શેના ફોટા પડાવતા હતા કીચડ ઉચાલીને ભાગી ભાગી જવાની આવી ટપોરી જેવી કામગીરી કરવાના બદલે કોઈ ગૃહમંત્રીને શોભા આપે એવું કામ કરવું જોઈએ આ તો ટપોરીઓનું કામ છે કીચડ નાખીને ભાગી જાવ કોઈના ઉપર ગંદુ ફેંકવું ભાગી જાવ રૂમંત્રી નું કામ છે ચર્ચા કરવી ચેલેન્જ કરવી અને આ તો લોકશાહી છે ભાઈ લોકશાહીમાં ગાડા અને ગધેડાય મંત્રી બની શકે એ તો લોકશાહીની મહાનતા છે મર્દાનગી માણસના લોહીમાં હોય લોકશાહી જે તો ગધેડો ગૃહમંત્રી બની શકે પણ મરદાનગી તો લોહીમાં આવે ખાંદાની આવે મરદ માણસ હોય તો આવી જાવ ડિબેટમાં સામે ચર્ચા કરી લઈએ કોણે પૈસા લીધા કેટલા પૈસા લીધા ઈડીમાં નકલી માણસ પકડાયો ગઈ પાર્ટીનો તો ચર્ચા કરી લે આવી જાવ સામે ભાગો છો કેમ ભાઈ જેવી વાત ના કરો આવો સામે ચર્ચા કરીએ ગુજરાતની કરોડો લોકોની જનતાની હાજરીમાં અમને ખુલ્લા પાડો અને જો હર્ષ સંઘવી મારી સામે ડિબેટમાં બેસી અને આમ આદમી પાર્ટીને ખુલ્લી પાડશે તો હું આજીવન ખેતી કરીશ કોઈ જાહેર જીવનનું કામ નહીં કરું જય હિન્દ